જય માતાજી. એકત્રીસ મે બે હજાર પચીસને શનિવારે સવારે અગિયાર વાગ્યે બત્રીસ મિનિટે શુક્ર પોતાની વર્તમાન ઉચ્ચ રાશિને છોડીને મેષ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ સુધી રહેશે. આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન આ સાત રાશિઓની ઈચ્છાઓ પૂરી કરનારો બનશે. શુક્રના આ રાશિ પરિવર્તન દરમિયાન તમે વિશેષ ભૌતિક સુવિધાના આનંદ લઈ શકશો. વિદેશ યાત્રાના યોગ બનશે અને વિદેશમાં રહેતા લોકો માટે કોઈ નવી સંપત્તિ મળવાના યોગ પણ છે. વ્યાપારી વર્ગને પોતાના આર્થિક નફો વધતો દેખાશે. તમારા સ્વભાવ અને સંબંધોમાં સ્થિરતા અને સંતુલન જોવા મળશે. સાથે જ બ્રાન્ડેડ વસ્તુઓ અને હરવા ફરવા માટેના તમારા ખર્ચા પણ વધી જાય છે. માતા પિતા, જીવનસાથી અને મિત્રો આ બધાની સહયોગ તમને પ્રાપ્ત થશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય કે ઘરમાં રિનોવેશન કરવા માંગતા હોય તો આ બધી ઈચ્છા તમારી પૂરી થશે. તો આ સાત સૌભાગ્યશાળી રાશિ છે મેષ, વૃષભ, મિથુન, સિંહ, મકર અને કુંભ. જો તમારી રાશિ આ સાતમાંથી કોઈ એક હોય તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને મેસેજ અથવા કોલ કરી જણાવી શકો છો. તમારી જન્મ કુંડળીના આધારે તમારા કોઈ પણ પ્રશ્નનો જવાબ અમે જરૂરથી આપીશું. જય માતાજી.